નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું કિશન ઠુમર. તમે જોઈ રહ્યા છો Math with K T Sir YouTube channel પર. મિત્રો, જેડબલઈની એક્ઝામની જે પરીક્ષા છે હવે એ કાલથી સ્ટાર્ટ થાય છે, બરાબર છે? એકવીસ તારીખથી સ્ટાર્ટ થાય છે. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને અઠ્યાવીસ તારીખે જે જેડબલઈની એક્ઝામ છે, બરાબર છે, તેમની પરીક્ષાઓ મતલબ તમે દેવા માટે જવાના છો. પરંતુ અમુક અમુક પોઈન્ટ છે એ આપણે ધ્યાનમાં રાખશું કે જેથી કરીને પરીક્ષા સમયે આટલી બધી જે મહેનત કરી છે, બે વર્ષની જે મહેનત છે તે કાંઈક રંગ લાવે, બરોબર છે? અને પરીક્ષામાં જે અમુક દિવસે, જે પરીક્ષાના દિવસે આપણે જે કાંઈ પણ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, એનટીએની જે ગાઈડલાઇન્સ છે એ ગાઈડલાઇન્સને આપણે સમજવી જરૂરી છે. એટલે તે આજના લેક્ચરની અંદર આપણે જોવાના છે. મતલબ આ વિડીયોની અંદર આપણે ખાસ કરીને એનટીએની જે ઓફિશિયલ ગાઈડલાઇન્સ છે તે મુજબની જ વાતો કરવાની છે. કયા ડોક્યુમેન્ટ લઈ જવાના છે, કઈ કઈ વસ્તુ આપણે પહેરવાની છે, મતલબ ડ્રેસ કોડ કેવો હોય, કઈ કઈ વસ્તુની આપણે ભૂલો ના થવી જોઈએ કે જેથી કરીને આપણે પરીક્ષામાં છે એ આપણે જે ધાર્યા રિઝલ્ટ છે, એક્સપેક્ટેડ રિઝલ્ટ, તે આપણને મળી શકે. તો મિત્રો, વિડીયો છે એ અંત સુધી જોજો, કારણ કે છેલ્લે આપણે એક એવી ભૂલની વાત કરવાના છીએ કે જે તમારા રિઝલ્ટને અટકાવી પણ શકે છે. તો એ ભૂલ પણ જોજો તમે ખાસ કરીને, કારણ કે એવી ભૂલ તમારાથી ના થાય તો તમારું રિઝલ્ટ છે એ અટકે નહીં ખાસ કરીને, બરોબર? જે આપણે ટીક કરેલા છે પ્રશ્નો તે આપણને એને રિલેટેડ રિઝલ્ટ મળી શકે. ક્લિયર છે? તો મિત્રો, ચર્ચાની શરૂઆત કરતા પહેલા આપણે જે ચેનલ પર પહેલી વાર છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Math with KT Sir નામની જે ચેનલ છે તેને આપણે સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જેથી કરીને તેને પણ આ ગાઈડલાઈન છે એની ખબર પડે. ચાલો હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોશું, બરોબર છે? તમારી પરીક્ષા માટેની મહત્વપૂર્ણ ચર્ચાઓ અને તૈયારીઓ, જે સૂચનાઓ છે તેમની આપણે ચેકલિસ્ટ અહીંયા રાખેલું છે, તેમની શરૂઆત કરીએ છીએ. મિત્રો, સૌથી પહેલા જોશો તો ડોક્યુમેન્ટ્સ છે કે કયા કયા ડોક્યુમેન્ટ્સ છે એ આપણે ફરજિયાત લઈ જવાના રહેશે. અહીં લખેલું છે ફરજિયાત દસ્તાવેજો. ક્લિયર છે ભાઈ? તો બધાને ખબર જ હોય કે એડમિટ કાર્ડ છે એ આપણે લઈ જવાનું હોય છે. રેડી? કે જે એનટીએની વેબસાઇટ પરથી તમે ડાઉનલોડ કરેલ છે તેનું ક્લિયર પેજ એફોર સાઇઝમાં, મતલબ એફોર સાઇઝની કલર પ્રિન્ટ કઢાવી લેવી અને તેમાં એક તમને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ હશે, તેમાં સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ પણ તમારે સાથે સાથે રાખી લેવું, એક ભરી લેવું, બરોબર છે? જેથી કરીને વાંધો ના આવે. જનરલી શું હોય કે આધાર કાર્ડ ને તમારી પાસે ના હોય ને ત્યારે તમારી જરૂરિયાત પડતી હોય, પણ આપણે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે ભરી નાખવાનું છે. ક્લિયર છે? એટલે સાથે રાખવું જેથી કરીને આપણને કોઈ પ્રશ્ન ના થાય. અને એડમિટ કાર્ડ છે તેની અંદર તમને ફોટો ફોટો ચોંટાડવાનો રહેશે, જે તમારો અત્યારે તાજો ફોટો હોય તે, અને જે ફોટો ચોંટાડો છો તે એક સાથે ભેગો રાખવાનો રહેશે. આ સિવાય ડાબા હાથનો અંગૂઠો છે તેને તમારે વ્યવસ્થિત ઘરેથી લગાવી લેવાનો છે. અને સુપરવાઇઝરની જે સાઇન છે, બરોબર છે, મતલબ સુપરવાઇઝરની તમારી કેન્ડિડેટની જે સાઇન છે એ તમારે કરવાની રહેશે, કે જે સુપરવાઇઝરની સામે કરવાની છે. અત્યારે ઘરેથી કરીને જવાનું નથી, પણ તમારે પરીક્ષા સમય તો એ સાઇન કરવાની રહેશે. ક્લિયર છે?
તો આ હતી એડમિટ કાર્ડ માટેની વાત. નેક્સ્ટ આવશે ID proof. ID proof છે એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ID proof સાથે લઈ જતા નથી અને પછી ધક્કાધુક્કી થાય અને માનસિક છે એ થોડા તૂટી જાય છે અને રિઝલ્ટ જે મળવું જોઈએ તે મળી નથી શકતું. એટલે આ ખાસ બહુ ધ્યાનમાં રાખવા જેવી વસ્તુ છે. આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અથવા કોઈ પાસપોર્ટ સાઇઝનો મતલબ પાસપોર્ટ છે તમારો, બરોબર છે. તો આ બધી વસ્તુ તમારે એક ફોટોકોપી રાખવાની છે. સોરી, ફોટોકોપી તો ના ચાલે, બરોબર, ઓરિજિનલ રાખવાનું છે, ફોટોકોપી રાખવાની નથી. એટલે એ ખાસ એક ધ્યાન રાખવા જેવી વસ્તુ છે કે ફોટોકોપી છે એ નહીં ચાલે, ઝેરોક્સ નહીં ચાલે, ઓરિજિનલ સાથે રાખજો, બરોબર છે. ઓરિજિનલ તમારે ફરજિયાત સાથે રાખવાનું. આ સિવાય ફોટોગ્રાફીની જે મેં તમને વાત કરી, એક પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ ભેગો રાખવાનો છે અને એક તમે એડમિટ કાર્ડની અંદર ચોંટાડેલો છે. ક્લિયર છે ભાઈ? તો આ વસ્તુ છે એ ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે બધા સાથે રાખવાના છે, જે મેં તમને વાત કરી એ પ્રમાણે. તો આ ડોક્યુમેન્ટ જે ફરજિયાત દસ્તાવેજો છે તેની વાત થઈ. ક્લિયર છે? ચાલો નેક્સ્ટ આગળ વધીએ. આગળ અહીં લખેલું છે એલાઉડ આઇટમ. કઈ કઈ વસ્તુ છે એ ફરજિયાત છે, મતલબ એલાઉ કરી શકશે, ફરજિયાત એટલે કે એલાઉ કરી શકશે, અને કઈ કઈ વસ્તુ એલાઉડ નહીં કરી શકે તેની આપણે ચર્ચા કરવાની છે. તો સૌથી પહેલા અહીં લખેલું છે એલાઉડ આઇટમ. રેડી? ખાસ કરીને પાણીની જરૂરિયાત પડતી હોય તો પારદર્શક પાણીની બોટલ વાપરવાની છે, તમારી પોતાની ટ્રાન્સપરન્ટ બોટલ સાથે રાખવી, બરોબર છે. બોલ પેન છે, બોલ પેન ખાસ કરીને અહીંયાથી તમને એનટીએ તમને ત્યાંથી પેન અને રફ પેજ માટેના મતલબ જે કંઈ પણ મટીરિયલ્સની શીટની જરૂરિયાત પડતી હશે એ તમને આપશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર. પણ એક જો તમારે પેન સાથે રાખવી હોય તો એક સાદી પારદર્શક બોલ પેન સાથે રાખવાની રહેશે. ઘણા આ સર્ટિફિકેટવાળા વિદ્યાર્થીઓ હોય છે, બરોબર છે, કે જે પીડબ્લ્યુડી મતલબ ફિઝિકલ હેન્ડીકેપ કોઈ વિદ્યાર્થી હોય તો તેમને લાગુ પડતું જે અધિકારીનું સક્ષમ પ્રમાણપત્ર છે તે સાથે રાખવાનું રહેશે. અને ખાસ કરીને આર્કિટેક્ચરની જે એક્ઝામ દેવાના છે, બરોબર છે, તેમના માટે જીઓમેટ્રિક બોક્સ છે, પેન્સિલ છે, મતલબ ડ્રોઈંગ માટેની જે કંઈ પણ જરૂરિયાત છે, ડ્રોઈંગ ટેસ્ટ, એના માટે જે કંઈ પણ સાધન સામગ્રીની જરૂરિયાત હશે તે તમે સાથે લઈ જઈ શકશો. ક્લિયર છે? તો આ બધી વસ્તુ હતી એલાઉડ આઇટમ, કઈ કઈ આઇટમ છે એ એલાઉ થઈ શકશે. નેક્સ્ટ આવશે પ્રતિબંધિત વસ્તુ, પ્રોહિબિટ પ્રોહિબિટેડ, મતલબ જે વસ્તુ આપણે પરીક્ષા સમય દરમિયાન આપણે એ સાથે રાખવાની નથી તેવી વસ્તુ છે. તો અહીં તમે જોઈ શકો છો. પરીક્ષા ખંડમાં ખાસ કરીને આપણે પેપર ને પેનની તો જે વાત કરી એ રીતના તમે જરૂરિયાત હોય તો તમે સાથે રાખી શકો છો, બાકી ત્યાંથી તમને આપશે. પરંતુ આ જે વસ્તુઓ છે, ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સ છે, જેમ કે mobile, smart watch, Bluetooth, earphone, બરોબર છે, તો આ વસ્તુ એલાઉડ કરતું નથી, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે ભાઈ. સ્ટેશનરીની આઇટમ છે, જેમ કે પેડ છે, નોટબુક છે, રબર, સ્કેલ, આવી વસ્તુ છે એ આર્કિટેક્ચર વાળાને જરૂર પડશે, પણ તમારે કાંઈ બીટેક વાળાને કોઈ જરૂરિયાત પડવાની નથી, તો એ વસ્તુ સાથે રાખવાની નથી. અન્ય સામાનની વાત કરે છે, જેમ કે વોલેટ છે, બેગ છે, ગોગલ્સ છે, બેલ્ટ છે, ટોપી, બરોબર છે, તો આ વસ્તુ એલાઉડ નથી, ખાસ ધ્યાનમાં રાખજો. તમારે પૈસા કદાચ જોતા હોય તો છૂટા ખીચામાં રાખવાના, બરોબર, એટલે વાંધો ન આવે. ઘરેણાં છે, ઘણા બધા કિંમતી ઘરેણાં અત્યારે સોનાના ભાવ એ પ્રમાણે છે, તો ઘરેણાં સાથે નથી રાખવાના ભાઈ, કોઈ પણ મેટલ એલાઉડ નથી, બરોબર, એટલે એ ખાસ ધ્યાનમાં રાખજો ભાઈ, બરોબર. એટલે બાકી તમારી સિક્યુરિટીથી તમારી જવાબદારીથી તમારે ક્યાંક મૂકવાના થશે, બરોબર છે? એટલે એવું ના થાય, એટલે એ ખાસ ધ્યાન રાખજો. ક્લિયર છે ભાઈ? તો આ પ્રતિબંધિત વસ્તુઓ છે, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, કારણ કે જે પરીક્ષા છે મિત્રો એ બે વર્ષની તમે પરીક્ષાની મહેનત કરો છો અને તમે છેલ્લા ટાઈમમાં જો માનસિકતા ગુમાવી નાખશો આવી બધી વસ્તુને લીધે, બરોબર છે, ઘાંઘા થઈ જશો તો નહીં ચાલે, બરોબર ને? એટલે આ બધી વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે. ક્લિયર છે ભાઈ? હવે ડ્રેસ કોડની વાત કરીએ તો ડ્રેસ કોડ જે છે મિત્રો એ ખાસ કરીને તમને કીધું એ પ્રમાણે જો શું પહેરવાનું છે અને શું નથી પહેરવાનું, બે વસ્તુ એ લખેલું છે, શું પહેરવું અને શું ટાળવું. આ ટાળવાનું, બરોબર? અહીં લખ્યું છે શું સાદા અને આરામદાયક કપડાં પહેરો, જેમ કે તમે કમ્ફર્ટેબલ પરીક્ષા દઈ શકો ને એવા કપડાં પહેરવાના, બરોબર છે? મતલબ ટ્રેક પહેરીને ચાલશો જાશો તોય ચાલશે. અહીં લખેલું છે ટી શર્ટ માટે હાફ સ્લીવ હોય અથવા શર્ટ છે એ હાફ સ્લીવ હોવો જોઈએ, તેનો મતલબ આગ્રહ રાખવો ખાસ કરીને કહે છે. ચંપલ અને સેન્ડલ પહેરવા, શૂઝ પહેરવા નહીં, કારણ કે ત્યાંથી તમને શૂઝ એલાઉડ કરશે નહીં, બરોબર છે? એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. એટલે ભૂલથી પણ શૂઝ પહેરીને જવાનું નથી, સાદા ચંપલ અથવા સેન્ડલ પહેરીને જવું, બરોબર છે? એટલે કે એ સેન્ડલમાં પાછું એ ધ્યાન રાખવાનું કે સોલ જાડું ના હોય કે એવા પ્રકારના સેન્ડલ પહેરવાના રહેશે, એટલે એ તમને વાંધો આવશે નહીં. ક્લિયર છે ભાઈ? અને કપડામાં મેં કીધું એ રીતના હાફ સ્લીવ ખાસ કરીને પહેરવાના છે, શર્ટ હોય કે ટી શર્ટ હોય, પણ મોટા બટન હોય, અહીં લખ્યું છે મોટા બટન છે, બ્રોસ છે અથવા બેઝવાળા કપડાં હોય તો એ કાંઈ એલાઉ કરશે નહીં. જીપરવાળા જાકેટ આવતા હોય, ત્યારે શિયાળાનો ટાઈમ છે તો જીપર અથવા મેટલ બટનવાળા કપડાં છે તો એ એલાઉ કરશે નહીં. રેડી? આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. તો આ ડ્રેસ કોડની વાત થઈ ગઈ, બરોબર છે? તો આ પણ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એટલે એ પણ ધ્યાનમાં રાખવું, બરોબર? ઘણા બધા વિદ્યાર્થીઓને એ પણ ખબર નથી હોતી કે કઈ રીતના આપણે પરીક્ષા દેવા જાવ, તો આપણે એક ખાસ યાદ રાખવાનું, કમ્ફર્ટેબલ આપણે બેસી શકીને એવી રીતના કપડાની મતલબ પસંદગી કરવી, વાંધો ના આવે. ક્લિયર છે ભાઈ? ચાલો નેક્સ્ટ. હવે પરીક્ષા ખંડના અમુક નિયમો છે તો એ ધ્યાનમાં રાખવાનું. બેઠક વ્યવસ્થા તો એ બધા વિદ્યાર્થીને ખબર જ હોય. ફાળવેલ સીટ નંબર પર જ બેસવું, સીટ બદલી બદલવી નહીં, એટલે એ ખાસ ધ્યાન રાખજો, બરોબર છે? રફ વર્ક માટે, રફ કામ માટે કેન્દ્ર પર સીટ આપવામાં આવશે, તેના પર તમારું નામ અને રોલ નંબર ખાસ લખી લેવો, જેથી કરીને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે. સમયનું ખાસ પાલન કરવાનું છે, પરીક્ષા પૂર્ણ થયા સુધી કોઈએ બહાર જવાનું નથી, આ એક ખાસ ધ્યાનમાં રાખજો. અને આ વખતે એક ખાસ વાત તમને એ કહી દઉં કે એનટીએ છે એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી દ્વારા મોનિટરિંગ કરવાનું છે, એઆઈ દ્વારા મોનિટરિંગ કરવાનું છે, એટલે ખાસ આજુબાજુમાં જોશો નહીં, કોઈ પણ પ્રકારની વાતચીત કરશો નહીં, કારણ કે સિસ્ટમ છે એ તરત તમને એલર્ટ આપશે, એટલે એ ધ્યાનમાં રાખજો. અને આ એક લખ્યું છે બાયો બ્રેક. હવે બાયો બ્રેક એટલે શું? તો કે તમે ટોયલેટ જાશો અને પછી પાછા આવશો, મતલબ ફ્રેશ થવા જાઓ છો, વોશરૂમ જાઓ કે પછી ટોયલેટ કે કોઈ પણ રીતે તમે બહાર નીકળો છો, તો એનું પાછું તમારે બાયોમેટ્રિક કરવું પડશે, બરોબર છે? અને આવું બધું કરવાથી આપણો સમય જશે, બરોબર છે? એટલે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. તો આ બધી વસ્તુ છે એ આપણે પ્રી પ્લાન કરી લેવું, જેથી કરીને આપણે વાંધો ન આવે. રેડી? તો એ વસ્તુનું થોડુંક ધ્યાન રાખવું. ચાલો નેક્સ્ટ.
પરીક્ષા પછી અને ચેતવણી, પરીક્ષા પૂરી થાય પછી શું કરવાનું છે તો એની ધ્યાન આપીએ. અગત્યની ફરજ છે. પરીક્ષા ખંડ છોડતા પહેલા આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. મેં તમને સ્ટાર્ટિંગમાં જ કીધું કે કોઈ પણ એક ભૂલ છે એ તમારું રિઝલ્ટ પણ અટકાવી શકે છે, તો એ એ વસ્તુ આ છે. પરીક્ષા ખંડ છોડતા પહેલા નીચેની વસ્તુઓ ત્યાં રાખેલા ડ્રોપ બોક્સ ઉપર ખાસ નાખવાનું છે. શું ફરજિયાત છે? તો તમારું એડમિટ કાર્ડ જે છે તે અને વર્કશીટ જે છે, રફ વર્કશીટ, એ બે તમારે ડ્રોપ બોક્સની અંદર ખાસ નાખી દેવાનું છે. એટલે ખાસ એ ધ્યાનમાં રાખજો. ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ ઉતાવળમાં પોતાનું એડમિટ કાર્ડ અથવા તો જે રફ શીટ છે એ ડેસ્ક પર રાખીને વયા જતા હોય છે. એટલે એ ખાસ ધ્યાન રાખજો કે ડ્રોપ બોક્સ જે છે એની અંદર નાખવાનું થશે. એડમિટ કાર્ડ જમા નથી કરાવ્યું તો પેપર ચેક નહીં થાય અને રિઝલ્ટ અટકી જાય છે, એટલે એ ખાસ ધ્યાનમાં રાખજો, બરોબર છે. અને લખ્યું છે જો તમે એડમિટ કાર્ડ જમા નથી કરાવતા તો તમારી ઉમેદવારી રદ થઈ શકે છે, એટલે કે રિઝલ્ટ અટકી જાય, બરોબર ને? એવડી બધી મહેનત કરી છે અને છેલ્લે આપણે લાસ્ટમાં અણી આવી ગયા, બરોબર છે. અને એ કમ્પ્લીટ થવા એવું છે એક્ઝામ, અને આપણે ડ્રોપ બોક્સમાં એડમિટ કાર્ડ નાખતા નથી તો આપણું પેપર ચેક થશે નહીં અને આપણું રિઝલ્ટ અટકી જશે. ક્લિયર છે ભાઈ? તો આ બધી પરીક્ષાની ચેતવણી છે, થોડીક ધ્યાનમાં રાખવા જેવી છે, બરોબર ને? આટલી બધી આપણે મહેનત કરી છે તો થોડુંક ધ્યાન રાખશું આપણે, જેથી કરીને વાંધો આવે નહીં. તો મિત્રો આ બધી વસ્તુ હતી જે ડબલ ઈ મેઇન માટેની ગાઈડન્સ, બરોબર છે. એટલે ગભરાવાની કોઈ પણ પ્રકારની જરૂર નથી, પણ નિયમોનું થોડુંક પાલન કરી નાખશો એટલે વાંધો આવશે નહીં, બરોબર છે. તમારું પેપર જે છે એ ધ્યાનપૂર્વક પૂરું થઈ જાય એટલે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી, ગભરાવાની જરૂર નથી. એટલે બાકી જે પરીક્ષાની જે તમે તૈયારી કરી છે એ જ પ્રકારનું રિઝલ્ટ આવવાનું છે, જે તમારી એક્સપેક્ટેશન છે એવા જ પ્રકારનું રિઝલ્ટ આવે અને તમારી પરીક્ષા છે એ ખૂબ ખૂબ સારી જાય તેવી શુભેચ્છા સાથે આજનો અહીંયા આપણે લેક્ચર પૂર્ણ કરશો. પણ પરીક્ષા સમયે ખાસ યાદ રાખજો મિત્રો, કોન્ફિડન્સ છે એ થોડોક રાખવો, તમારા ઉપર પોતો આત્મવિશ્વાસ રાખવો એટલે વાંધો આવે. રેડી? તો મિત્રો આ માહિતી કેવી લાગી કમેન્ટની અંદર ખાસ શેર કરજો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટની અંદર તમે શેર કરી શકો છો, હું એમનો તમને રિપ્લાય આપી દઈશ. અને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને પણ શેર કરી દેજો. અને હા, હજી સુધી તમે ચેનલ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર છે? તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you, જય હિન્દ.